જય હિન્દ મિત્રો, આજે પહેલી તારીખ, દસમો મહિનો. કાલે મોરબી સરદાર બાગનું રિનોવેશનનું લોકાર્પણનો કાર્યક્રમ હતો. એમાં એક એમપી અને બે ધારાસભ્યો હાજર હતા. પણ આ કાર્યક્રમ સરકારી હતો, છતાં પણ અંદરો અંદર ઘરના ભૂવા અને ઘરના ડાકલા જેવું વર્તન કરેલું હતું. એટલે એટલા માટે આજે જે એક કરોડ અને ત્રણ લાખનો જે ખર્ચ થયો છે રિનોવેશનની અંદર, એની માહિતી માગી અને પૂરેપૂરી જાણકારી મેળવવાની છે માહિતીના અધિકારથી. અને કાલે લોકાર્પણના કાર્યક્રમમાં અમે પણ આમ આદમી પાર્ટીના આઠથી દસ લોકો ગયા હતા, બધા હોદ્દેદારો જ હતા. અને છતાં કમિશનર સાહેબને અમે રજૂઆત કરી અને એમને એમ કીધું કીધું આ તમારે સરકારી કાર્યક્રમ છે તો બધાને આમંત્રણ આપવું જોઈએ. તો કે જાહેર આમંત્રણ હતું. તો જાહેર આમંત્રણ હતું તો એની અંદર સ્ટેજના ભાજપના જે સસ્પેન્ડ થયેલા નગરપાલિકાવાળા રહ્યા ને એને સ્ટેજ ઉપર સ્થાન આપ્યું હતું. એટલે હવે આ બધા નાટકો બંધ કરે તો સારી વાત છે. બાકી તો અમે અમારી રીતે કાયદામાં રહી અને આગળ કામ કરશું અને લોક જાગૃતિ કરશું જ. પાછળથી આ બધું વહમું પડવાનું છે. જે લોકોને દલાલી કરવી હોય એ છૂટી છે, કરો તમ તારે દલાલી. બાકી જે જે ભ્રષ્ટાચાર મોરબી જિલ્લાની અંદર કરેલા રહ્યા ને એ તો અમે ઓકાવીને જ રહીશું. એકવાર સત્તા પરિવર્તન થાય ને એટલે જે ગોપાલભાઈ કીએ એમ લોઢાના એવોર્ડ દેવાય ઘરે ઘરે જઈને. જૈન મિત્રો, આજે હું મારા મિત્ર સાથે માહિતી માગવા માટે નગરપાલિકાના કમિશનર પાસે જાઉં છું અને આપણા સરદાર બાગનું જે લોકાર્પણ થયું કાલે એના માટે, એટલે આમાં બધું જે ખર્ચ થયો અલગ અલગ વિગતવાર વિસ્તારથી માહિતી જોઈ છે. સિવિલ વર્ક કેટલું થયું, કલર વર્ક કેટલું થયું, રમતગમતના સાધનો કેટલા આવ્યા અને ત્રણ ટેન્ડરની કોપી, જે લાસ્ટ ત્રણ ટેન્ડર જેને આપેલા હોય એમાં કેને ડાઉન આપેલું છે, એને આપેલું છે કે નહીં, તેમ સંપૂર્ણ માહિતી માગવાની છે. જૈન મિત્રો, હવે લોક જાગૃતિ કરો, લોકોને જાગૃત કરો અને દરેક લેવલે જ્યાં તમને ડાઉટ હોય ત્યાં માહિતી માગી લ્યો અને કાંઈ પણ તકલીફ થાય તો અમે આમ આદમી પાર્ટી તમારી સાથે છીએ. જય હિન્દ.